રચકામ પહેલાં ચાલુ કર્યું, એરંડા બાકી છે, એરંડા હોજે ચાલુ કરશો. રચકામાં પાણી પાઈને પછી કટિંગ કરવાનું ચાલુ કરી નાખશો. સીધા ઘરે આવીને તાપ પાસે જ બેસવાનું, કારણ કે ઠંડી એટલી હોય ને બાઇકમાં આવતો. જેટલી ઉમ્મીદથી પાણી વાળવા જતો રાતે, પણ કમનસીબે Paip ફાટી ગઈ, પાણી બંધ કરવું પડ્યું કારણ કે અડધું પાણી આવતું હતું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. તો આશા કરીશ બધા ઠીક છે. પાણી આવવાનું તો પાંચ છ વાગે આવ્યું, સાત વાગે, એટલે છ વાગે આવ્યું, પણ ડીઝલ ચેન્જ કર્યું, ચાલુ કરીને બંધ કર્યું, એમાં વાત થઈ. સાત વાગે પાણી ચાલુ થઈ ગયું છે. ઠંડી ભાઈ જોરદાર ઠંડી હો, અને આવી ઠંડીની જરૂરત છે, કારણ કે ઠાર પડે ને તો એના નુકસાન થતું હતું, મચ્છી ના મરે, પ્લસ પત્તા બધા કોકડા થવા બળી જાય, એના કારણે ઠંડીની બિલકુલ જરૂરત છે. મગસરને પોહ મહિનો તો કડકડતી પડે ને તો મજા આવે. રચકામ પહેલાં ચાલુ કર્યું, એરંડા બાકી છે, એરંડા હોજે ચાલુ કરશો. રચકામાં પાણી પાઈને પછી કટિંગ કરવાનું ચાલુ કરી નાખશો. હું ચા પીતો, ચા પીને પાછું રિટર્ન વળી આવું. નકા દૂધ ભરાવા આવવાનું છે, દૂધ ભરાવતો. બત્તી લાવી, બત્તીનો ઉપયોગ ના થયો ક્યાંય. હે સુરજ દાદાનું આગમન થયું નથી, પણ અમે વહેલા વહેલા ઉઠી ગયા. હાથે ચા ગરમ કરી લઈએ. માને દો એક ભેંસ બાકી છે, છેલ્લી દે. એ તપેલું જો ડિસાઈડ ના કરતા કે તપેલું કેમ આટલું કાળું છે. મારા પપ્પાએ અમે આમાં ચા પીધી, મારા પપ્પાએ ચા પીધી, મારા દાદાએ ચા પીધી અને મારા છોકરાએ ચા પી છે. આમાં એક જ તપેલામાં. કાળદર શાક મૂકો તો હવે કેવું જ નહીં. પીધા છે આખી ડોલ.
દૂધ ભરાવા દાદો, દૂધ ભરાવા આવવાનું છે. આ ફુલેવર નકા પછી કોબી છે, પણ એ તો મોટું થાય પછી ખબર પડશે. આ બાજુ વટાણા છે, હમણાં ગાજર છે, આ બાજુ વળી ફુલેવર ને કોબી બધું મિક્સ છે. આ નીંદવાનું બાકી છે, આ નીંદાઈ ગયો. થોડો ગેપ પડી હતી, પપ્પા છે ને કાલે પરમ દિવસ બટાકા ચોપી દીધા. હવે થોડું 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 પાણી મૂકશો ને તો તે પાતા પાતા આવે આગળ. હવે મેં આખું પેકેટ નાખ્યું હતું, પણ અમુક અમુક છોડવું છે, અમુક નહીં ઉજ્યા. તો આપણો ટાઈમ થઈ ગયો સાડા પોણા હવા આઠ થઈ ગયા, પંદર મિનિટ લેટ થઈ ગયો હતો. હવે પપ્પા પોણી આ મને કહેશે તો ને તમે આદર છો નથી. આવી ઠંડીમાં ફટાફટ આવ્યો. હા, જમવાનું તૈયાર છે, ફટાફટ જમી લઈએ. આ બધું આગ શેકવાનું પણ ચાલુ છે. ટાટા કર. આ બાઈક પડ્યું આ બાજુ. ટાટા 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 ભાઈ ટાટા. નાઈ લીધું ને હવે નીકળશું આપણે ઓફિસ તરફ. આ તો હાથ મોજા પહેર્યા, કારણ કે હોજ બહુ ઠંડી પડે ને તો જબ્બર કેવરાવે. ગાય માટે રોટલી.
સીધા ઘરે આવીને તાપ પાસે જ બેસવાનું, કારણ કે ઠંડી એટલી હોય ને બાઇકમાં થાવ તો વધારે ઠંડી લાગે. આજ તો થોડો વહેલો આવ્યો, નકા મોડું થાય તાર તો એમાં તો મોજા લાવ્યા હતા, મોજા પહેરો એટલે બિલકુલ ઠંડી વાતી નહીં.
તમારે ટોપો નાખો બરો માથામાં એટલે કોનમ ટાઈમ ના મોઢામાં ના આવે.
હવ ટોપી નાખી અને હેલ્મેટ પહેરો એટલે બિલકુલ ઠંડી નહીં. નીચેથી જેટલી આવે એટલી આવે, બાકી એમ એટલો બધો નહીં. પગે બૂટ હોય મોજા હોય એટલે એ ફરક પડે, અને હાથે મોજા હોય એટલે ઠંડી મંડી બિલકુલ ના લાગે.
લે લે, હાથમાં હાથમાં લે,
હવે આને છે ને ચીકી ખાવી દે. હા, આવું તાનો કે પપ્પા ચીકી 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 ચીકી.
તો પગમાં પગમાં તો પગમાં નકર પડી જાય પગમાં.
ચલો આજ ફરીથી બનાવી દીધી હતી, આજ વધારે બનાવી દે હમણાં એડી દે લેવા લાગે ઉપર માને ગરમ પાણી મેળવા છે પત્તા નાલું હો.
તો પડી તો તારે ફોડી ફોરો કે આપણે આ કરે છે અને માથે ચડે છે, કારણ કે હાથ મેકાઈ ગયા તો પછી શું કરશો? તો લે, આમ થાય છે રબી ક્યાં છે? લે.
રાતે આપણું પાણી એટલે બે કલાક હેડ છે ઘણામાં ઘણું, કારણ કે સવાર વહેલું ચાલુ કર્યું હતું તો હું થોડું પીધું બ્રો. હા હા, બહુ મારે ચીકી ખાય રા. પછી બસ પાણી ચાલુ થઈ ગયું છે, આપણે કલાક બે કલાક પાણી વાળવાનું થશે તો ફટાફટ સ્વેટર ચેન્જ કરી નાખશું. જો ઓલું સ્વેટર એરંડમ પાણી વાળા ને તો તો ભાઈ સવારે છે ને પહેરીને ચાય જાય એવું ના રહે. અડધા અડધા સવારે પપ્પાએ પાઈ દીધા હતા, કારણ કે હું ગયો તો ઓફિસે, પોતે ઘરે હતા એટલે પોતે પાણી હતું. હું અગિયાર વાગ્યા સુધી લગભગ ચાલ્યું ત્યાં સુધી તો પાઈ દીધા. હવે આપણો વારો છે, રાતે તો જેટલું પાણી હોય એટલું આપણે જ વાળવાનું થાય. દિવસે ઓફિસ ટાઈમ પછી પાણી આવે તો પાપા વાળે, બાકી તો જેટલી ઉમ્મીદથી પાણી વાળવા જતો રાતે, પણ કમનસીબે Paip ફાટી ગઈ, પાણી બંધ કરવું પડ્યું, કારણ કે અડધું પાણી આવતું હતું તો પછી ઉજાગરો થાય, પ્લસ ડીઝલ બાળવાનું થાય, પીએ નહીં, અડધું પીએ, જે કલાકમાં પીતું હોય એ અઢી કલાકમાં પીએ. તો બસ મશીન બંધ કરાયું. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. આશા રાખીશું તમે ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બસ આવું હોઈ જઈએ આપણે.